આજરોજ ચાણસ્મા એ પી એમ સી દ્વારા પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને મૌન રાખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમાં ચાણસ્માના અગ્રણી શ્રી ઉમેશભાઈ સાહેબ, એપીએમસીના ચેરમેન શ્રી, સેક્રેટરી શ્રી, વેપારી મિત્રો, ખેડૂત મિત્રો તેમજ મજૂર ભાઈઓ હાજર રહ્યા હતા. એપીએમસી ચાણસ્મા હરાજીનું કામકાજ થોડીવાર માટે બંધ રાખીને પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાજુભાઈ ડી પટેલ, Patan News ચોવીસ.
આજુબાજુ ચાણસ્માના અને ગામડાથી આવેલા ખેડૂત મિત્રો, આજે આપણે ચાણસ્મા ગંજ બજારમાં અહીંયા બધા ભેગા થયા છીએ અને બારમી તારીખે જે આપણી અમદાવાદમાં વિમાન ક્રેશ થયું અને દુર્ઘટના બની, તેમાં બસો ને છોતેર આત્માઓ જે દેવલોક પામ્યા છે. એમાં આપણા માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું છે. તો આ બધાને પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. તે સાથે આપણે એમના આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાડીએ.